જય ગિરનારી.
ઓ ભાઈ, આવો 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 આવો.
ફાઇનલી જો આપણે છે ને રોશનીમાં આવી ગયા છે. જો અહીંયા નકરી રોશની રોશની જ છે. જો મને તો જરા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામ, જય સિયારામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અટાણે ઘડિયાળમાં 12 વાગી ગયા છે ને રસોઈ બની ગઈ, બધું કામ થઈ ગયું ને મેં નાહી લીધું છે અને રુદુને નવરાવીને તૈયાર કરી દીધો છે. અને આજથી આપણો શિવરાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે. તો તમને બધાને થંબનેલ અને ટાઇટલ જોઈને આઈડિયા આવી જ ગયો હશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે તમને આજે. અને છે ને હમણાં જમી લઈને પછી થોડીક વાર રુદુને હુરાઈ દઉં, પછી આપણે જવાનું છે, કારણ કે થોડીક વાર નીંદર કરી લઈને તો એને અહીંયા મજા આવે, એનું મૂડ ફ્રેશ થઈ જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આજના વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. અને આજે રસોઈમાં છે ને બટાટાનું શાક બનાવ્યું છે મેં, જુઓ કોરું મોરું મસ્તનું, અને રોટલી ને એવું બધું આમાં છે. અને રુદુ પપ્પા જો આજ એટલા બધા બોર લઈ આવ્યા, જોવો કેટલા બધા છે જો. મારા રુદુને છે ને બોર બહુ ભાવે એટલે એમ પપ્પા લઈ આવ્યા. તો બોર છે બહુ મીઠા, મેં તો ચાખ્યું એટલે બહુ મસ્ત છે. હાલો તો હવે છે ને હમણાં જમવા બેસવાનું છે, જમી લઈ પછી આપણે તૈયાર થવાનું બાકી છે. ચાલો તો અત્યારે છે ને બપોર પછીના 4 વાગી ગયા છે અને જો હું તૈયાર થઈ ગઈ છું ને રુદુ જો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. એ તો રુદુ હીરો લાગે છે કા રુદુ? ચશ્મા બસમાં પહેરી તો રુદુ લાગે, રુદુ હો, હા હીરો નહીં બસ. અને હવે છે ને મનીષાબેન ને રેખાબેન ને એની વાઈટ છે, એ આવે પછી બધા ભેગા જાય છે. એટલે હવે જેની વાટ જોઈને બેઠા છે કે હવે આવી જાય ને પછી બધા હારે જાય. અને પપ્પા આવે છે ને બધા આખું ઘર જાય છે. અને આજ તો છે ને મેં જો પોની વાયરી છે, જો મને છે ને છૂટાવાળ ગમે નહીં, પણ આજ મેં કીધું ડ્રેસ પહેરો છે તો પોની રાખો, એટલે છૂટા તો હવે રાખ્યા નથી, નકર તો વાળમાં છે ને બહુ ઘૂસ થઈ ગઈ. તો હવે આવે ને પછી ધીમે ધીમે બધા નીકળી, કારણ કે રિક્ષા લઈને આવે છે ને એટલે જરાક વાર લાગે. તો એવું બધું છે. હાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો છે ને જો મેળામાં પૂગી ગયા છે અને અમને તો એમ કે છે ને ટ્રાફિક નહીં હોય, પણ ટ્રાફિક આજે એટલું છે.
ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ મિત્રો.
જોવો બધા માણસો હાલે હાલીને જાય છે, હાયલા જાય છે, જોવો બધાય.
ગૌ સેવા ખૂબ આપણો પરમ ધર્મ છે અને મા ભગવતીને આપવું
અને બધી વસ્તુ જો કેવી સરસ મજાની બધું મળે છે. અત્યારે તો ખાલી અમે બધે જોતા જઈએ ને પાછા રિટર્નમાં આવશું ને ત્યારે બધું થોડું થોડું બધી ખરીદી કરીશું. અને આને એમ કહેવાય ને કે આ છે ને મિની કુંભ મહા મિની કુંભ મેળો છે આ મહાશિવરાત્રીનો. આપણે કુંભ મેળામાં તો નહોતા ગયા, પણ આ શિવરાત્રીના આવી ગયા ને એટલે એમ થઈ ગયું કે આપણે કુંભ મેળામાં આવી ગયા. તો પછી મોનાલિસા અહીંયા નથી, મોનાલિસા છે દિલ્હી. તો હાલો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોવો મસ્ત મજાનું જો અટાણે રાતે જેમ અંધારું પડશે ને એમ લાઇટિંગ ને થાય ને એટલે બહુ મજા આવશે એવું બધું છે. જો હા, એ ભલે ને આગળ આગળ જતા એટલે એટલે લાઈનમાં. આ બાજુ જો બધા ઉતારા છે ને, ઉતારામાં જોવો બધું. હા, અને અહીંયા છે ને બધા મોટા મોટા કલાકાર આવશે. તો તમે કદાચ મેળામાં ન આવ્યા હોય તો વિડીયો જોજો એટલે બહુ મજા આવશે. તમને એમ લાગશે કે મેળામાં આવી ગયા ને. હવે આગળ આગળ હાલો જોઈ તમને બતાવી બધું. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. અને અહીંથી ગિરનારનો તો નજારો તો એકદમ મસ્ત દેખાય છે. જોવો આ અહીંયા ગેટ છે, જોવો જેમ હાંજ પડશે ને એમ ટ્રાફિક વધતું જાય. હા, એનો અવાજ આવે નો હાલે બાબા. મને તો જરાક ફોટો બનાવે. અને અહીંયા જોવો ચોલી ને એવું બધું બધું મળે છે. જોવો સરસ મજાનું સાડી ને ચોલી ને બધું મસ્ત મળે છે. તો આપણે છે ને ભવનાથના પ્રવેશદ્વાર દ્વારે પૂગી ગયા છે. જોવો અને આજે પહેલો દિવસ છે ને તો એટલું ટ્રાફિક છે. અને હજી તો અમે રવિવારે આવવાનું, કાલે આવવાનું નક્કી કરતા હતા, પણ છે ને આજે આવતા રહ્યા. આજે એટલું ટ્રાફિક છે તો હજી કાલે કેટલું ટ્રાફિક થાય, એટલે અમે આજે જ આવતા રહ્યા. અને એટલા અવાજમાં મારો અવાજ કદાચ આવતો હોય કે ન આવતો હોય તોય તમે બધાય મેળાની મોજ માણી લેજો. જોવો ચોલી મળે છે, બહુ મસ્ત મસ્તની ચોલી મળે છે. હવે જય ગિરનારી.
અને માથે ઠંડુ ઠંડુ થાય છે ભાઈ. આવો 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 આવો.
અને આપણે મેળામાં આવીને એટલે આ જોવાની બહુ મજા આવે. જોવા નાની એવી છોકરી દોરી ઉપર ચડીને હાલે છે અને આને બીક પણ નથી લાગતી. હું જોતી હતી ને તો મને બીક લાગતી હતી કે આ છોકરી પડી ન જાય. અને પછી અમે આ બાજુ ભીગા ને તો અમને ધરાર ને ધરાર આ બાજુ જોવો જમવા બેહાડી દીધા, બાવડા પકડી પકડીને. અહીં તો અમે મેળામાં ગયા જ હતા તો અમને જમાડી પણ દીધા. ધરાર ને ધરાર અમને આ બાવડા પકડીને જમવા લઈ ગયા હતા. અહીં તો મેળામાં ગયા જ હતા ને ત્યાં અંદર જમવા લઈ ગયા તો પેટ ભરીને જમી લીધું. કેમ કેવી મજા આવી જમવા.
સાદું સાદું હતું જમવાનું, એટલે જમવાની બહુ મજા આવી. ભગવાન એનું સારું કરશે કા. એટલે અહીંયા છે ને બધા સેવાય બહુ કરે, એટલે તમે અહીંયા આવો ને તમે હેરાન ન થાવ, બધી વ્યવસ્થા હોય જમવાની. તો ફાઇનલી જો આપણે છે ને રોશનીમાં આવી ગયા છે. જો અહીંયા નકરી રોશની રોશની જ છે. જો ભવનાથમાં ફાઇનલી પૂગી ગયા. જો આ બાજુ વિડીયો ઉતારું ન ઉતારું? હે, આ બાજુ ઉતારું? ના ના બાપા.
શું કરશું?
જટ કેમ વગાડે? જો ઉતાર જો. ચક્કર તો ન આવે.
આવ્યો.
દાંત કાઢે છે એને જો મજા આવે. તો અટાણે છે ને મેળામાં તો રખડી લીધું છે ને હવે જાય છે અમારા સંબંધી, સગા સંબંધીનો ઉતારો છે ને એ બાજુ જાય છે. અને ઋતુ જો અહીંયા ફ્રૂટી પીવે છે. ઋતુએ તો બહુ હેરાન કર્યા. બે વાર હેલિકોપ્ટરમાં બેઠો કા? બે વાર હેલિકોપ્ટરમાં બેઠો. ધરા ને ધરા ફ્રૂટી પીશો? અમે થાકી ગયા, અમને તો દે ફ્રૂટી, અમને દે, અમે થાકી ગયા રુદુ.
મારી હે કે?
તો જો આ સાઈડ છે કંઈક ઉતારો, તો બધા વયા ગયા ને અમે પાછળ પાછળ હાયલા જાય છે. મેળામાં તો ફરી લીધું છે, હવે ઉતારો ગોતી છે કઈ બાજુ હોય. જય ગિરનારી.
પાછા આપ તો મારા બેન.
જય ગિરનારી.
10 રૂપિયા લઈ લો.
તો હવે છે ને આપણે આ બાજુ આવી ગયા છીએ, અખાડા બાજુ. અને છે ને અહીંયા બધા સાધુનો આશીર્વાદ લેવાનો છે. તો જો રુદુએ આશીર્વાદ લઈ લીધો અને રુદુને પ્રસાદી પણ દીધી અને એમ કીધું કે આ છોકરો છે ને બહુ આગળ જવાનો છે. એટલે મેં કીધું એનું નામ જ રુદ્ર છે બાપુ. તો આવી રીતે જો આગળ આગળ આવેલા ગયા બધાય.
અને મેળો કરવાની તો છે ને રાતે જ મજા આવે, કારણ કે જો રાતે એટલી રોશની હોય ને કે મજા જ આવે અને આખું ભવનાથ ઝગમગ ઝગમગ થતું હતું. અને મેળો કરવાની મોજ તો છે ને સાંજે જ મજા આવે. તો કાંઈ વાંધો નહીં, અમે મેળાની મોજ માણી છે અને તમે પણ વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો એટલે તમને પણ મેળો જોવાની મજા આવે. મારા જેટલી બનતી કોશિશ થાય એટલી હું કોશિશ કરું છું. અને અટાણે તો છે ને રુદુ પછી રાતે કોઈ પાસે જાય નહીં, એટલે એ મારા વગર રહે નહીં, એટલે જેટલું મારાથી થાય ને એટલું તમને બધાને બતાવું છું. તો તમે પણ બધા જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો. અને આ મેળાની મોજ જો તમારે માણવી હોય ને તો તમારે જુનાગઢ આવવું પડે. છે ને અટાણે ઘરે પાછા આવી ગયા છે અને અટાણે ઘડિયાળમાં 1:45 વાગી ગયા છે અને છે ને બહુ મોડું થઈ ગયું હતું, કારણ કે છે ને આખો મેળો અમે ફરી લીધો અને વિડીયોમાં જેટલું મારાથી થયું એટલું મેં તમને બતાવ્યું. બાકી તો ટ્રાફિક એટલું જેમ હાઈન પડી ને જેમ રાત થતી હતી ને એમ ટ્રાફિક એ બહુ વધતું હતું, કારણ કે જુનાગઢના માણસો બધા રાતે જ મેળો કરવા આવે, એટલે છોકરા હોય ને એટલે રાતે મેળો કરવા ન જવાય. હું તમને બધાને ખાસ કહી દઉં કે નાના છોકરા હોય ને એટલે તમારે છે ને દિવસના જ મેળો કરી લેવાનો, કારણ કે રાતે છે ને ફૂલ ટ્રાફિક હોય. અને રુદુ તો જો રુદુ છે ને સૂઈ જ ગયો છે. અને મેળામાંથી જો ઘણી વસ્તુ આવી બધી લીધી છે અને એ બધું તમને હું કાલે બતાવીશ. અત્યારે છે ને હાવ થાકી ગયા તો રુદુ પપ્પા સુઈ ગયા. રુદુ તો રસ્તામાં જ સુઈ ગયો હતો, પણ ઘરે આવીને છે ને પાછો ઉઠી ગયો હતો, એટલે જો હમણાં હુવરાવ્યો અને બધા સુઈ ગયા છે. તો મારે વિડીયો હજી પૂરો કરવાનો બાકી રહી ગયો હતો, એટલે મેં કીધું પહેલાં છે ને વિડીયો પૂરો કરી દઉં. એટલે છે ને થાકી બહુ ગયા છે, કારણ કે છે ને હાલવું પડે અને પાછો રુદુ હોય એટલે રાતે રુદુ કોઈ પાસે ન રહે, મારે એને તેડવો પડે, એટલે વિડીયો બહુ કંઈ ઝાઝો લેવાનો નહોતો. એને તેડવો કે વિડીયો ઉતારવો કે શું કરવું એવું બધું હતું. તો આશા કરું છું કે તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય છે અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.